ડભોઇ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદી પર આવેલો જૂનો ઓવરબ્રિજ એક છેડા પર વીસ ફૂટ ઊંડો ગાબડું પડી ગયું છે. છેલ્લા બે ત્રણ દિવસથી વરસાદમાં ગાબડું અને ધોવાણ વહેલી તકે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા મરામત કરવામાં આવે, માત્ર આગળ પાછળ બેરિકેડ લગાવી દેવામાં આવી છે. ઓરસંગ નદીના બ્રિજના પાયાની પાસે ધોવાણ હોય અને મોટું ગામડું હોય તો વહેલી તકે તંત્ર દ્વારા એના પર કાર્યવાહી કરવામાં આવે, નહીં તો ગંભીરા જેવી બ્રિજ કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય જેના કારણે અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે અને ભારધારી વાહનો પણ પસાર થાય છે. રાજપીપળાનું પોઈચા બ્રિજમાં મોટા વાહનો બંધ કરવામાં આવ્યા છે તો અહીંથી જ પસાર થાય છે, જેના કારણે કોઈ મોટી દુર્ઘટનાની અધિકારીઓ રાહ જોઈને બેઠા છે. કોઈ ગંભીરા જેવો બ્રિજ દુર્ઘટના થશે તો જ આ તંત્ર જાગશે. છેલ્લા ત્રણ દિવસથી વીસ ફૂટ મોટું ગાબડું પડેલું હોય જેના કારણે વાહન ચાલકોને બીકે બીકે ઓવરબ્રિજ ક્રોસ કરવાનો વારો આવે છે. ડભોઇ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદી પર આવેલો ઓવરબ્રિજ એક ભાગ પર વીસ ફૂટનું મોટું ગાબડું પડી ગયું હોય તંત્રની નિષ્કાળજીના કારણે કોઈ બનાવો બનશે તો જવાબદાર કોણ એ મોટો સવાલ ઉઠી રહ્યો છે. હાલ સમગ્ર ગુજરાતમાં ઓવરબ્રિજની ચકાસણી થઈ રહી છે. ચનવાડાનો જૂનો બ્રિજ મોટું ગાબડું પડી ગયું છે. હાલ જ આ બ્રિજની જિલ્લા કલેક્ટરે પણ મુલાકાત લીધી હતી, ત્યારબાદ આ મોટું ગાબડું પડવામાં આવ્યું છે. સ્ટેટ હાઈવે અને પીડબ્લ્યુનો અધિકારીઓ વહેલી તકે આ વીસ ફૂટ પડેલું મોટું ગાબડું તેની મરામત કરવામાં આવે તો કોઈ મોટી જાનહાનિ થઈ શકે નહીં કે પછી કોઈ દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે. અધિકારીઓ ક્યાં સુધી ચલાવશે આવી લાલિયાવાડી? મોટી દુર્ઘટના થશે તો તંત્ર જાગશે કે પછી?